નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ 18. 1. તમે તમારા વડીલો પાસેથી શું શીખો છો? તો જવાબ આવશે, હું મારા વડીલો પાસેથી કુટુંબમાં હળીમળીને રહેવું, વડીલોને સન્માન આપવું, તેમની સેવા કરવી, તેમણે બતાવેલા કામ કરવા, પોતાના કામ પ્રત્યે ચોકસાઈ રાખવી, એકબીજાને મદદરૂપ થવું, સારું આચરણ કરવું વગેરે બાબતો શીખું છું. બીજો પ્રશ્ન છે, ગામમાં રહેતા લોકોએ શા માટે મોટા શહેરમાં આવવું પડે છે? તો જવાબ આવશે, ગામમાં રહેતા લોકોએ ધંધો રોજગાર મેળવવા, પોતાના અને કુટુંબના ઉજ્જવળ ભવિષ્ય માટે, બાળકોને સારું શિક્ષણ આપવા અને સુખ સગવડવાળું જીવન જીવી શકાય તે માટે મોટા શહેરમાં આવવું પડે છે. પ્રકરણ 19. પહેલો પ્રશ્ન, ઊંધિયામાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે, ઊંધિયામાં બટાટા, રીંગણ, ટામેટાં, ગાજર, રવૈયા, ધોલર મરચાં, લીલા ધાણા, આદુ, શક્કરિયા, રતાળુ, સુરતી પાપડી વગેરે શાકભાજીનો ઉપયોગ થાય છે. બીજો પ્રશ્ન, સજીવ ખેતીના ફાયદા લખો, કોઈ પણ ચાર. તો જવાબ આવશે, 1 નંબર, જમીનની ભૌતિક, રાસાયણિક અને જૈવિક સ્થિતિ સુધરે છે. 2 નંબર, પાકની ફળદ્રુપતા જળવાય છે. 3 નંબર, જમીનમાં ભેજ જળવાય છે. 4 નંબર, જમીનમાં ખેડ ઊંડી થાય છે. પ્રકરણ 20. પહેલો પ્રશ્ન, મણિયા કાકાએ ભણવાની બાબતમાં સૂર્યમણીને શું કહ્યું? તો જવાબ, મણિયા કાકાએ ભણવાની બાબતમાં સૂર્યમણીને કહ્યું કે જો તું ભણીશ નહીં તો શું કરીશ? ભૂખી રહીશ? મારું માન, તારા માટે ભણવું અને કાયદાઓ વિશે સમજવું મહત્ત્વનું છે. તું ભણીશ તો આપણા જંગલો બચાવવામાં મદદ કરી શકીશ. પ્રશ્ન 2, જંગલો બચાવવા શું કરી શકાય? ચાર ઉપાયો લખો. તો 1 નંબર, જંગલ ખાતાના કાર્યક્ષેત્રને વિશેષ સ્થાન આપવું જોઈએ. 2, સામાજિક વનીકરણમાં લોકભાગીદારી વધારવી જોઈએ. 3, વૃક્ષારોપણ અને વન મહોત્સવ જેવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું જોઈએ. 4, વિશ્વ દિન અને વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિવસો ઉજવવા જોઈએ. પ્રકરણ 21. 1 નંબરનો પ્રશ્ન છે, મીના અને મમતામાં સમાન શું છે? તફાવત શું છે? તો જવાબ છે, મીના અને મમતા જોડિયા બહેનો છે. તેમનો દેખાવ સમાન છે. તેમનો દેખાવ, કદ, નાક, આંખો બધું જ મળતું આવે છે. બંનેમાં તફાવત જોઈએ તો મીનાને બે ભાષાઓ આવડે છે, તમિલ અને મરાઠી, જ્યારે મમતાને ફક્ત તમિલ ભાષા જ આવડે છે. મીનાનો ઉછેર તેના પૂનામાં રહેતા કાકા કાકી કરે છે, જ્યારે મમતાનો ઉછેર ચેન્નઈમાં રહેતા તેના મમ્મી પપ્પા કરે છે.
બીજો પ્રશ્ન, કયા લક્ષણો માતા કે પિતા તરફથી બાળકોમાં જોવા મળે છે? તો જવાબ આવશે ચહેરાનો દેખાવ, આંખોનો રંગ, ગાલમાં ખંજન, પહોળું નાક, ઊંચા હોવું, આંબાનું ફળ કેરી હોવું, કાનની જોડાયેલી બૂટ વગેરે લક્ષણો માતા કે પિતા તરફથી બાળકોમાં જોવા મળે છે. પ્રકરણ 22. પહેલો પ્રશ્ન છે, શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો શું શું કામ કરે છે? તો શેરડીના ખેતરમાં કામ કરતા પરિવારો ઘણી જ મહેનત કરે છે. પુરુષો સવારે વહેલા ઉઠીને શેરડીના ખેતરમાં શેરડી કાપે છે અને સ્ત્રીઓ શેરડીના ભારાઓ બાંધે છે. ત્યારબાદ આ ભારાઓને શેરડીની ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો જવાબ આવશે 1, શહેરમાં નોકરી કે ધંધાની તકો સારી હોવાથી ગામના લોકો આજીવિકા મેળવવા માટે શહેરમાં સ્થળાંતર કરે છે. 2, સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે સ્થળાંતર કરવું પડે છે. 3, બાળકોના સારા શિક્ષણ માટે સ્થળાંતર કરવું પડે છે. 4, પૂર, વાવાઝોડું કે ભૂકંપ જેવી આપત્તિથી બચવા માટે. 5, બંધ બાંધવાનો હોય અને ગામ ડૂબમાં જતું હોય ત્યારે. 6, નેશનલ હાઈવે બનતો હોય કે મોટા ઉદ્યોગો સ્થપાતો હોય ત્યારે. પ્રકરણ 23. પહેલો પ્રશ્ન છે, અંતસ્થ નદીઓ કોને કહેવાય? ગુજરાતની અંતસ્થ નદીઓના નામ જણાવો, તેમનું અંતિમ સ્થાન લખો. તો જવાબ છે, કેટલીક નદીઓ સાગરને મળવાને બદલે રણમાં જ સમાઈ જાય છે. આવી નદીઓને અંતસ્થ નદીઓ કહે છે. બનાસ, સરસ્વતી અને રૂપેણ અંતસ્થ નદીઓ છે અને તેમનું અંતિમ સ્થાન કચ્છનું રણ છે. બીજો પ્રશ્ન, ગુજરાતમાં કયા કયા સરોવર અને અખાત આવેલા છે? તો સરોવરો આવશે નારાયણ સરોવર અને નળ સરોવર. અખાત આવશે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત. પ્રશ્ન 3, ગુજરાતમાં કયા કયા મેળાઓ જાણીતા છે? નામ લખો. તો જવાબ આવશે ગુજરાતમાં ઓઠાનો મેળો, તરણેતરનો મેળો, સુરપાણેશ્વરનો મેળો, શામળાજીમાં કાર્તિકી પૂનમનો મેળો, ભવનાથમાં શિવરાત્રિનો મેળો, ડાકોરમાં માણેક કોઠારી પૂનમનો મેળો, અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો, કાળિયાકમાં નિષ્કલંક મહાદેવનો મેળો, મોઢેરામાં મોઢેશ્વરી માતાનો મેળો વગેરે મેળાઓ જાણીતા છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને